આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera, हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના તિથલ રોડ પર લોહાણા સમાજના હોલ નજીક એક કારના ચાલકને ખેંચ આવતા મોપેડ સવાર વિદ્યાર્થીનીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. બનેલી અકસ્માતની ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના તિથલ દરિયા તરફથી સિટી તરફ આવી રહેલા એક Maruti Suzuki Brezza car number G J twenty one C D zero nine seven ફોરના ચાલકે લોહાણા સમાજના હોલ નજીક એકાએક ખેંચ આવી જતા આગળ ચાલી રહેલ મોપેડ સવાર વિદ્યાર્થીનીને અડફેટે લીધી હતી અને ત્યારબાદ કાર રસ્તાની સાઈડે ઊભી રાખી દીધી હતી. જો કે રાહદારીઓ તાત્કાલિક કાર ચાલક નજીક દોડી આવ્યા હતા અને કારનો કાચ તોડી ચાલકને બહાર કાઢી તેને પ્રાથમિક સારવાર આપી હતી. જો કે સમગ્ર મામલે સ્થાનિકોએ મામલો થાળે પાડ્યો હતો.